હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં છે ને સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે આઠ અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે અને આપણે આજે જવાનું છે રાજકોટ. તો તમને વિડીયોના ટાઇટલમાં તો ખબર પડી ગઈ છે કે આજે આપણે જવાનું છે રાજકોટ છે. શિવાજી સેના દ્વારા વિક્રમભાઈ સોરાણી હસ્તક છે આપણા ટેલેન્ટને award આપવાના છે, તો આપણે award લેવા જવાનું છે. તો તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. તો અત્યારે આપણે વાક્ય આવી ગયા છીએ સોકડી અને આપણે જવાનું છે ઈકામાં. હું અને સંજયભાઈ બે છીએ, ઈકામાં જવાનું છે. ઈકોના વાટે છે, તો ઈકો આવે એટલે આપણે નીકળીએ રાજકોટ જવા માટે. તો સંજયભાઈ અહીંયા છે જો, ને ઈકો આવે એટલે આપણે જઈએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સરદાર અને ઈકોમાં પેટ્રોલ પુરાવા છે. આપણે પેટ્રોલ પંપે ઊભા રહી ગયા છીએ અને બધા વીડિયો ક્રિએટર જ છે. અહીંયા બાજુ છે વીડિયો વીડિયો જ બનાવે છે. તો હાલો આપણે હમણાં રાજકોટ જવા માટે નીકળી છે. તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે રાજકોટ પૂગી ગયા છે ને આપણે રાજકોટમાં પૂગીને આપણું જો સ્વાગત પણ થઈ ગયું છે અને આપણે એન્ટ્રી થઈ ગઈ છે. આઈ લવ રાજકોટ. તો આપણે રાજકોટમાં આવી ગયા છીએ અને આ બાજુ હોટલ ને એવું છે ને હજી આપણે સ્વાગત થયું છે ને હજી આપણે જવાનું છે award લેવા. તો હાલો આપણે award લઈ આવીએ ને આપણે રાજકોટમાં તો સ્વાગત થઈ ગયું છે. આઈ લવ you મારા રાજકોટ. તો અત્યારે આપણે રાજકોટ પૂગી ગયા છે અને એવોર્ડને હજી એક વાગે શરૂ થવાનું છે, એટલે આપણે વિક્રમભાઈ સોરાણીની ઓફિસે બેઠા છીએ. તો હાલો હું તમને ઓફિસ બતાવું. આ છે એમની ઓફિસ. અમે બધા એમના અંદર બેઠા છીએ. તો હાલો હું તમને બધાને બતાવું.
તમારે ઓલું ઓલું આપ્યું ને તમને કાગળ, એમ લખેલું છે તો.
તો અત્યારે આપણે લોકેશને પૂગી ગયા છીએ. તો તો અત્યારે આપણે લોકેશન પૂગી ગયા છીએ અને લોકેશન પર આવી ગયા છીએ અને આ બધા તમને દેખાય એ વીડિયો વીડિયો ક્રિએટર છે, કોક ઇન્સ્ટા સ્ટાર છે, કોક યુટ્યુબ સ્ટાર છે, કોક સિંગર છે. તો બધા અહીંયા આવી ગયા છે અને આપણે પણ ટાઈમ થાય એટલે આપણે જઈએ. તો તમે કન્ટિન્યુ અમારા બ્લોગમાં બના રહેજો. તો આપણે જો અહીંયા award લેવા માટે આવી ગયા છીએ અને આ પણ ઇન્સ્ટા સ્ટાર છે, જો આવી ગયા છીએ. તો અત્યારે જો ટાઈમ થઈ ગયો છે અને બધા વિડીયો વાળા બધા અંદર પણ આવી ગયા છે. તો જો ઘણા બધા અહીંયા છે અને અત્યારે વરસાદ પણ ઘણો બધો શરૂ થઈ ગયો છે અને અહીંયા બધા વિડીયો ક્રિએટર છે. હાલો તમને બધાને બતાવું. તો અત્યારે આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે અહીંયા આવી ગયા છે. જો મસ્ત ડેકોરેશન એવું કરેલું છે, જો જોરદાર છે અહીંયા બાકી.
Of all, a heartily welcome. એવોર્ડ્સમાં અહીં ઉપસ્થિત તમામ મેમ્બર્સનું, તમામ અમારા સિંગરોનું, તમામ એક્ટરનું, બધાનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક અભિવાદન છે. અને તમે બધા જ જાણો છો કે આપણા યસ, હલો હલો, ફંક્શન આજે સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. સો શ્રી વિક્રમભાઈ સોરાણી તેમજ શ્રી રાજુભાઈ સાકરિયા, ગુજરાત પ્રેસિડેન્ટ, સાંસ્કૃતિક સેલના પ્રમુખ વતી અહીં ઉપસ્થિત બધા જ મહેમાનોનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક અભિવાદન છે. એન્ડ યસ, થોડીક જ વારમાં આજનું આપણું જે ફંક્શન છે એની શુભ શરૂઆત થવા જઈ રહી છે. બંને સિંગરોનું તો બંને માટે એકવાર જોરદાર વાલી તાલી હો જાય. ક્યા બાત હૈ. નેન્સીબેન Vaghani, please come on the stage. નેન્સીબેન Vaghani, એમનું કાળુભાઈ જાંબુચા દ્વારા આપણે સન્માન કરીશું એમના શુભ વરદ હસ્તે. નેન્સીબેન વાઘાણી, એમનું પ્રોત્સાહિત કરીશું અમને ગિફ્ટ મોમેન્ટો આપીને. કિંજલ
ઝૂમ કરી ઝૂમ કરી. બસ બસ બસ, બહુ.
ગગનભાઈ જેઠવા ને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ એમના શુભ વરદ હસ્તે આપણે રમેશભાઈ સદાદિયા એમને એવોર્ડથી નવાજીશું. તેમજ રાઠોડ કિંજલ, એમને પણ આપણે ગગનભાઈ જેઠવાના શુભ વરદ હસ્તે એવોર્ડથી નવાજીશું. નેક્સ્ટ કૌશિક ચરિયા, જે આપણા વ્લોગર છે યુટ્યુબના. Kaushik Chariya, please come on the stage. Next Kalpesh Vaja, જે આપણા એક્ટર છે, Kalpesh Vaja. Sinu Dabhi, please come on the stage. Sinu Dabhi.
રાજપૂત, જે આપણા એક્ટર છે, Simi Rajput, please come on the stage. Payal. Yes, આપણા મુખ્ય મહેમાન શ્રી આપણા એક્ટર હિરવા જોશી, એમને આપણે વલ્લભભાઈ સોરાણીના શુભ વરદ હસ્તે એવોર્ડથી સન્માનિત કરીશું. યસ યસ આગળનું સંચાલન હું બટુકભાઈને.
વિક્રમભાઈ સોરાણીને તાળીઓના ગડગડાટથી એમનું એકવાર અભિવાદન કરીએ, જોરદાર તાળીના. બધાને વિનંતી કે પોતાના સ્થાન ઉપર ઉભા થઈ અને તાળીઓના ગડગડાટ એકવાર આપણે બધાને સ્થાન ઉપર ઉભા થઈ જાઓ, ઉભા થઈ અને વિક્રમભાઈનું આપણે અભિવાદન કરીએ. વિક્રમભાઈને આપણે ઉભા થઈ અને આપણે બધાનું અભિવાદન કરશું. વિક્રમભાઈ સોરાણી નું આપણે અભિવાદન કરીએ તાળીઓના ગડગડાટથી. વિક્રમભાઈ આપણી સમક્ષ આવે એટલે બધાને આપણે વિક્રમભાઈ બધાને હાથ ઊંચા કરીને અમારા કલાકારોને વધાવો. વિક્રમભાઈ સોરાણી આપણા કલાકારો માટે બધા એકવાર તાળીઓના ગડગડાટથી વિક્રમભાઈને વધાવો.
Rajendra Rajyaguru, please come on the stage. Vikrambhai સોરાણીના શુભ વરદ હસ્તે આપણે અહીં અત્રે ઉપસ્થિત તમામ એક્ટરનું શિલ્ડથી તેમને સન્માનિત કરીશું, એવોર્ડથી નવાજીત કરીશું. વિક્રમભાઈ સોરાણી માટે એકવાર જોરદાર વાલી તાલીઓ થઈ જાય. ક્યા બાત હૈ!
સંજય અશ્મિતા, જે આપણા વ્લોગર છે, એમને એવોર્ડથી નવાજીએ છીએ. तालियां कम नहीं होनी चाहिए, please come on everyone. Rajendra Rajyaguru, એમને આપણે એવોર્ડથી સન્માનિત કરીએ છીએ, જે આપણા એક્ટર છે.
એક મિનિટ. પથ્થુભાઈ,
ઓલું અને શું કહેવાય, લોફર નું કામ છે, લાવો લોફર જોઈએ છે.
આ પથુભાઈ
અરે જોઈએ છે.
નેક્સ્ટ જે વિડિયો ક્રિએટર છે, come on the stage.
તમારો ફેન છું. પથ્થુભાઈ મળી ગયા આપણને અને આપણે એના big fan છીએ ભાઈ.
Deepak Koli,
અરે thank you ભાઈ, અમે તમારા ફેન છીએ યાર, મોટા પંખા.
ના ના, અમે તમારા ફેન છીએ. તમે તમે મોટા યુટ્યુબર છે, અમે નાના યુટ્યુબર છીએ.
Piyal Hina, please come on the stage.
award મળી ગયો બાકી?
Sheetal Sumbar, please come on the stage.
નામ લેશે હમણાં આવી ગયા. હા, Thank you ભાઈ, thank you.
હમણાં લેશે, હમણાં લેશે.
કાંઈ વાંધો નહીં, પૂરેપૂરો આપી દો પચાસ ટકા. હું હાલો, આપણે પ્રદીપભાઈ મળી ગયા છે અને બિગ ફેન છો એનો.
વિક્રમભાઈ સોરેણીના સુવરદ હસ્તે
મજામાં?
ફેર નહીં, આપણે તમારા ભાઈ કયો એટલે હાલે.
હા, award મળી ગયો.
આપણા એક્ટર તેમજ સિંગર, એમને એવોર્ડથી સન્માનિત કરીશું.
હા, એવોર્ડ મળી ગયો એમને. તમારે બાકી? Thank you, thank you ભાઈ. હમણાં આવશે થોડી વાર.
આપણા એક્ટર શીતલ સુંબર,
કેમ છે સંજય?
આ બધું ઘણા બધા ક્રિએટરો, આપણે યુટ્યુબર રોહિતભાઈ,
ભૂમિ શાહ, દીપા
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
thank you ભાઈ, thank you.
Makhecha.
પ્રદીપભાઈ પણ અહીં બેઠા છે.
તો અત્યારે જો આપને ફાઇનલી award મળી ગયો છે ને આપણે પણ બહાર પણ નીકળી ગયા. હજી બધા ઘણા બધા કલાકારોને બાકી છે award દેવાનો, પણ આપણે પહેલાં મળી ગયો તો જો આપણે વહી આવ્યા છે. આ બધાને પણ મળી ગયો છે. માસી છે યા સંજયભાઈ છે, એમને મળી ગયો છે. તો આપણને પણ મળી ગયો છે તમારા સપોર્ટથી. તો તમે હજી પણ અમને સપોર્ટ કરજો આગળ વધારવા. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તો અત્યારે આવ્યા હતા આપણે પપ્પાના દર્શન કરવા. તો તમને મારો આજનો આ vlog કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. Bye bye.